જય શ્રી કૃષ્ણ, હું છું સેજલ રાબડિયા અને આજે આપણે બનાવવાના છે લસણીયા મમરા. તો તમે કન્ટિન્યુ મારી રેસીપીમાં બન્યા રહેજો. આપણે મમરા બનાવવાની શરૂઆત કરી લઈએ. એક વાટકો મેં લસણ લઈ લીધું છે. હવે એને આપણે ખાંડી અને તૈયાર કરી લઈએ. લસણ ખાંડી અને સરસ તૈયાર કરી લીધું છે. આખું ભાંગું બહુ આછું નહીં, બહુ ઘાટું નહીં, એવું આપણે લસણ ખાંડવાનું છે. જો તમે જોઈ શકો છો, બહુ જાડું નહીં રાખવાનું, બહુ ઝીણું નહીં રાખવાનું. ત્યાર પછી જો આપણે એક છે ને લોયું લઈ લીધું છે. લોયામાં આપણે છે ને તેલ એડ કરવાનું છે. જો પાંચ પાવડા આપણે તેલ લઈ લીધું છે. તેલનો ઉપયોગ આપણે એકદમ ઓછો કરવાનો છે. આપણે ગેસ ઉપર મૂકી દીધું છે ને હવે ગેસ આપણે શરૂ કરવાનો છે. ગેસ એકદમ ધીમો રાખવાનો છે. જો હવે આપણે છે ને તેલને ગરમ નથી થવા દેવાનું, મૂકીને અને એક મિનિટ ખમી અને પછી આપણે એમાં લસણ એડ કરી દેવાનું છે. બધું જ લસણ આપણે એમાં એડ કરી દીધું છે. સરસ રીતે એને મિક્સ કરવાનું છે. તો આપણું લસણ છે ને તેલમાં હહડવા માંડ્યું છે, એટલે આપણે એને ધીમે ધીમે આમ મિક્સ કરતું રહેવાનું છે. એક મિનિટે આપણે ન હલાવી એમ ન ચાલે, એક ધારું આપણે આને લસણને તેલમાં કકડાવવાનું છે. જો નહીં કકડાવી તો નીચે બેસી જશે. આખામાં આપણી ચમચી ફરે એ રીતનું આપણે મિક્સ કરવાનું છે. જો તમારું ફૂલ તેલ આવી ગયું હોય તો તમારું લસણ બળી જાય તો કોઈ જાતનો સ્વાદ આવે નહીં, એટલે આપણે ઠંડા તેલનો ઉપયોગ કરવાનો છે. જો આ લસણ આપણું બધું મોટું મોટું છે એ એકદમ તળાય અને ઝીણું ક્રશ થઈ જાહે. એના હાથે તળાતું જાહે, ખહડતું જાહે, એમ એ ક્રશ થતું જાહે. એટલે આપણે ત્યાં લગણ એને તળવાનું છે. જો તમે જોઈ શકો છો, હજી તો આપણે શરૂઆત કરી છે એટલે મોટા ભાગનું લસણ છે, હજી ઝીણું થશે પણ વાર લાગશે. ત્યાં લગણ આપણે મિક્સ કરવાનું છે એકદમ રીતે. જો આપણા લસણનો આ ફરતોય ભાગ છે ને, આ ફરતોય એ બધોય તળાઈ ગયો છે, પણ આ વચ્ચેના ભાગમાં આજે આપણે થોડીક વાર લાગશે. આ ફરતો ભાગમાં ઝાઝું આમ ફેલાયેલું હોય એટલે એ જલ્દી તળાઈ જાય. જો જે આપણો લસણનો કલર પચાસ ટકા બ્રાઉન થયો છે, પચાસ ટકા નથી થયો. જો આ રીતનો લસણનો કલર થઈ જાય ને પીળો, ત્યાં લગણ આપણે એને મિક્સ કરતું રહેવાનું છે.
જો હવે ધીમે ધીમે છે ને આપણું લસણ નીચે બેસવા માંડ્યું છે, એટલે જલ્દી આપણું લસણ તળાય અને તૈયાર થઈ જશે. જો હવે આપણે છે ને મિક્સ કરવાની ઝડપ રાખવી જોશે. આખામાં આપણી ચમચી ફરે એ રીતનું મિક્સ કરવું જોશે, નકર આપણું લસણ હવે ફૂલ તળાવવાની તૈયારીમાં છે. તો એકદમ છે ને બ્રાઉન કલર થવા માંડ્યો છે. વ્હાઈટમાંથી આપણે રતાઈસ કલર થઈ જાય ને ત્યાં લગન આપણે આને તળાવા દેવાનું છે. જો હવે આખી ચમચીનો કલર ફરી ગયો છે, એ રીતનું આપણે એને તળાવા દેવાનું છે. જો સરસ રીતે આખો લસણનો કલર બદલી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને એકથી બે મિનિટ ઠરવા દેવાનું છે. ત્યાં લગનમાં આપણે એને લસણ ઠરી અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એકદમ સરસ રીતે જો વરાળ આવતી નથી તેલની, હવે એમાં આપણે હળદર પાવડર એડ કરવાનો છે. બાળકોને ખવડાવવું હોય તો હળદર પાવડર સારો. ત્યારે આપણે લાલ મરચું એડ કરવાનું છે. જો સરસ રીતે આપણે લાલ મરચું એડ કરી દીધું છે. હવે આપણે જલજીરા લઈ લેવાની છે. જો ત્રણેય આપણે આમાં મિક્સ કરી દીધું છે. એને હવે આપણે આમાં સરસ રીતે બધું મિક્સ થઈ જાય, હળદર, જલજીરા અને ચટણીનો સ્વાદ બેસી જાય એ રીતનું આપણે મિક્સ કરી અને આખામાં ફેલાવી દેવાનું છે. તો આપણી ત્રણેય વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એને મમરામાં બધું જ એડ કરી દેવાનું છે. જો લસણ એકદમ પકડી ગયું એ રીતનું આપણે તળ્યું છે. હવે એને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. આખાઈમાં આપણા લસણનો સ્વાદ બેસી જાય એ રીતનું આપણે લોયામાં મિક્સ કરી દેવાનું છે. જો સરસ રીતે ક્યાંય આપણું લસણ ન દેખાય એ રીતના આપણે મમરા મિક્સ કરી લીધા છે એકદમ સરસ રીતે. જુઓ મસ્ત. હવે આપણે ઝીણી સેવનો ઉપયોગ કરવાનો છે. જો મસ્ત મેં ઘરની ઝીણી સેવ લઈ લીધી છે. હવે આપણે સેવ નાખી સરસ પાછું આખા મમરામાં સેવ આપણી મિક્સ થઈ જાય એ રીતનું આપણે મિક્સ કરવાનું છે. જો આપણે છે ને લસણીયા મમરા તો બધી જ જગ્યાએ લાલ કલર ઉપર હોય, પણ આપણે બાળકો માટે બનાવ્યા છે એટલે આપણે પીળો કલર રાખ્યો છે.
અને અત્યારે જો હવે શિયાળાની સિઝન પૂરી થઈ ગઈ છે, ઉનાળાની સિઝન આવે છે, એટલે એસિડિટીને એવું કાંઈ ન થાય, એટલે આપણે લસણીયા મમરા મોળા બનાવ્યા છે. જો મસ્ત આપણી સેવ પણ ભેળવાઈ ગઈ છે. જો હવે આપણે એક બાઉલ લઈ લઈએ અને આપણે નાસ્તા માટે બહાર દેવા માટે એક બાઉલમાં ભરી દઈએ. જો સરસ આપણા મમરા ખખડે છે. મસ્ત આપણે શેપ પાડી અને નાસ્તા માટે તૈયાર કરી દઈએ. સરસ રીતે જો આપણે બાઉલ ભરી અને આપણા લસણિયા સેવ મમરા તૈયાર કરી દીધા છે. કેવા લાગ્યા જરીક મને કોમેન્ટમાં જણાવજો. અને હવે આપણે નાસ્તા માટે એને બહાર આપી દઈએ. કેવી લાગી તમને મારા લસણિયા સેવ મમરાની રેસીપી? જો તમને મારી રેસીપી ગમી હોય તો એક મીઠી કોમેન્ટ કરી દેજો, અને જો તમારે આ લસણિયા મમરાની રેસીપી શીખવી હોય તો એ મને કોમેન્ટ કરજો, હું તમને કોમેન્ટમાં જણાવાય. અને આવી અવનવી રેસીપી જોવા અને મારા ઘરના દેશી ગામડાના બ્લોગ જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય શ્રી કૃષ્ણ. આવજો બધા લસણીયા મમરા ખાવા.